નગરપાલિકાએ જ્યાં આગળ ગંદકી જ ગંદકી છે ત્યાં આગળ આઈ લવ આપણું મોડ મારેલું છે આપ જોઈ શકો છો આની જગ્યા પર તો આઈ લવ ગંદકી મારવાનું હતું કે આટલી ખરાબ પરિસ્થિતિ અહીંયા આ જે કામ કરવામાં આવ્યું છે તે પણ આપ જોઈ શકો છો કે થોડાક જ દિવસમાં તીટી ગઈ હજુ બધા એવા પ્લસ નીકળી ગયા છે ત્યાં આગળ પાણીનો વાલ બેસાડવામાં આવેલો છે એટલે આખા દિલ્હીની પેરી સાહેબનો આપણો જે વિસ્તાર છે એમાં પીવાનું પાણી પહોંચે છે અને ત્યાં વાલ બેસાડેલો છે અને એના ઉપર તો કોઈ પણ જાતનું પ્રોટેક્શન કે ઢાંકણું બેસાડવામાં આવેલું નથી બીજી બાજુ આપણે આ જોઈ શકો છો વાલ બેસાડેલો છે ભૂગર્ભપટર યોજનાનો એર અહેરવાલ જ્યારે જ્યારે ભૂગર્ભપટન પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે છે ત્યારે એ વાલમાંથી ગંદુ પાણી બહાર પડે છે વાલ લીક છે અને એના લીધે વધારે પડતી અહીંયા ગંદકી થાય છે તો આના માટે શું પાલિકાના સત્તાધીશો ફક્ત પૈસા બનાવવામાં રસ રાખે છે બીજું કંઈ મેં સમજ જ નથી પડતી